30મી જૂન 2025, સોમવાર. પૂર્વ જીવનમાં ઈસુ અને ઈસુપંથીઓના દુશ્મન શાઉલને પ્રભુનો અનુભવ થતાં એનો હૃદય પલટો થાય છે. તે બિનયહૂદીઓમાં પ્રભુ ઈસુનો પ્રચાર કરે છે. ઈસુના અનુભવ પછી તે પોકારી ઉઠે છે કે હવે હું નહીં પણ ખ્રિસ્ત મારામાં જીવે છે. પ્રભુનું કામ કરતા કરતા પાઉલ પણ પોતાનું જીવન પ્રભુને માટે અર્પી દે છે. ધર્મસભાના આ બંને મહાન સ્તંભોને કોટી કોટી પ્રણામ. મારા ભૂતકાળ બદલ પસ્તાવો કરી પ્રભુ પાસે પાછો કે પાછી ફરું તો પ્રભુ મને કદી જાકારો નહીં દે એ શ્રદ્ધાથી એમની પાસે જવા કૃપા માગીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.